તો દોસ્તો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂતો માટેના તમને જણાવીએ તો સૌથી પહેલા મોટા સમાચાર છે કે ખેડૂતોને જલસો, સારા ભાવ મળ્યા. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં 31 માર્કેટ યાર્ડના કપાસના ભાવ અહીં આપવામાં આવે છે, જેમાં કપાસનો સૌથી નીચો ભાવ મહુવા માર્કેટ યાર્ડમાં રૂપિયા 850 છે તે નોંધાયો હતો, જ્યારે સૌથી ઊંચો ભાવ છે તે ભેસાણ માર્કેટ યાર્ડમાં રૂપિયા 1880 સુધી પહોંચી ગયો હતો. દોસ્તો, તમને જણાવી દઈએ કે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ છે તે 1552 રૂપિયા જોવા મળ્યો હતો, જ્યારે નીચો ભાવ છે તે 1260 રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય બોડેલીમાં 1612 રૂપિયા, વિછિયામાં 1585 રૂપિયા, સાવરકુંડલામાં 1554 રૂપિયા ઊંચો ભાવ છે તે મળ્યો હતો. તો દોસ્તો, આપ સૌને ખાસમ ખાસ જણાવી દઈએ કે મહુવા માર્કેટ યાર્ડમાં જે સૌથી નીચો ભાવ છે તે 800 રૂપિયા બોલાયો હતો ને જેમાં સૌથી ઊંચો ભાવ છે તે ભેસાણ માર્કેટ યાર્ડમાં 1880 રૂપિયા છે તે નોંધાયો હતો. જે ઊંચો ભાવ મળતા દોસ્તો ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદની માહિતી દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહી છે કે આવતું વર્ષે ચોમાસું નબળું રહેશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં શિયાળાની ઋતુ ધીમે ધીમે જામી રહી છે અને વહેલી સવારે અને રાતના સમયે ઠંડીનો ચમકારો વધારે જોવા મળી રહ્યો છે. જોકે ડિસેમ્બર મહિનાનું આ બીજું સપ્તાહ હોવા છતાં હજુ સુધી ગુજરાતમાં ગાત્રો થીજવતી કે કાતિલ ઠંડી છે તે પડી રહી નથી. દોસ્તો, તમને જણાવી દઈએ કે તેની પાછળ જાણીતા હવામાન નિષ્ણાંતે ગુજરાતની વેધર સાયકલ ખોરવાઈ ગઈ હોવાનું કારણ છે તે જણાવ્યું છે. નિષ્ણાંતોનું શું કહેવું છે દોસ્તો તે તમને જણાવી દે કે આગાહી કરતા જણાવ્યું કે હાલમાં ગુજરાતમાં ઠંડીની અસર સાવ સામાન્ય છે. બીજું, હાલ કસ કાતરા ના હોવાથી આવતા વર્ષે એટલે કે 2026નું ચોમાસું છે તે નબળું રહેશે તેમ લોકોને લાગી રહ્યું છે. જોકે કસ કાતરા સિવાય અન્ય પરિબળો પણ મહત્વના છે દોસ્તો, જેમાં તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર આ સાયકલ છે તે ખોરવાઈ ગઈ હોવાના કારણે 2026નું ચોમાસું છે તે ખોરવાઈ શકે છે તેવું લોકો માની રહ્યા છે. પરંતુ હજી જાન્યુઆરીનો મહિનો બાકી છે, તો હવે જોવાનું રહેશે કે કાતિલ ઠંડી કેવી આગળ પડે છે. દોસ્તો, આગળની માહિતી તમને જણાવી દઈએ કે જમીન માપણી અંગે ખેડૂતોને આનંદો. દોસ્તો, જણાવી દઈએ તમને કે ગુજરાત સરકારના જે મહેસૂલ વિભાગ છે તેના દ્વારા જણાવવામાં આવેલું છે કે જમીન માપણીની પ્રક્રિયાને વેગવંતી અને પારદર્શી બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે 4 ડિસેમ્બરના રોજ એટલે કે 4 ડિસેમ્બર 2025થી અમલમાં આવેલા નિયમ મુજબ એક નવો પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે, જે માપણી અંગેનો મહેસૂલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલો છે ગાંધીનગર દ્વારા. દોસ્તો, નિયમ મુજબ હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના પર નિયંત્રણ રાખવાની સત્તા સેટલમેન્ટ કમિશનર પાસેથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે દોસ્તો. જી હા, તમને જણાવી દઈએ કે સેટલમેન્ટ કમિશનર ગાંધીનગર છે તેના દ્વારા પહેલાં સત્તા હતી સર્વેયરોને જે લાયસન્સ આપવાની સત્તા છે તે તેઓને હતી, જેનાથી છીનવી અને હવે તે સત્તા છે તે જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. આવું એટલા માટે દોસ્તો કે સરકારના આ નિર્ણયથી સામાન્ય નાગરિકોને જમીન માપણી માટે મહિનાઓ સુધી જે રાહ જોવી પડતી હતી તે હવે જોવી નહીં પડે. જે જિલ્લા કલેક્ટરને સોંપાયા બાદ દોસ્તો, આ કામગીરી છે તેમાં ઝડપી આવશે અને પ્રશ્નો છે તમારા તેનો ઝડપી રીતે નિકાલ કરવામાં આવશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે અત્યાર સુધી વ્યવસ્થામાં જમીન માપણી માટેના ખાનગી સર્વેયરો છે તેને લાયસન્સ આપવાની તમામ સત્તા ગાંધીનગર સ્થિત સેટલમેન્ટ કમિશનર દ્વારા હતી, જે જમીન દફતર નિયામક પાસે કેન્દ્રિત હતી અને આ કારણે નાની નાની મંજૂરીઓ પણ ફાઇલો રાજ્ય કક્ષાએ અટવાતી હતી અને અરજદારોને મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. જેના કારણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે મહેસૂલ વિભાગે સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું અને હવેથી તમામે તમામ પ્રક્રિયા છે તે જિલ્લા કલેક્ટરને નેજા હેઠળ થશે, જેનાથી વહીવટી પ્રક્રિયા ઝડપી બનશે. જણાવી દઈએ દોસ્તો તમને કે આ નિર્ણયથી ઘણા બધા લોકો, ઘણા બધા ખેડૂતો છે તેમને ફાયદો થાય તેમ છે, કારણ કે દોસ્તો, આજે સરકારનો આ ઠરાવ છે તેના દ્વારા જણાવવામાં આવેલું છે કે જે સેટલમેન્ટ કમિશનર કચેરી છે દોસ્તો, તેના પાસેથી લઈને જિલ્લા કલેક્ટર છે તેને સોંપવામાં આવ્યું છે આ નિર્ણય. તો ખાસમ ખાસ માહિતી છે, તમને ખૂબ મોટી મદદ મળી શકે તેમ છે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો, ખાસમ ખાસ કે નવું બિલ મોટો ઝટકો. દોસ્તો, તમને જણાવી દઈએ કે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે લોકસભા સેન્ટ્રલ એક્સાઇઝ એટલે કે એમેન્ડમેન્ટ બિલ 2025 રજૂ કર્યું અને સાંસદમાં પસાર પણ થઈ ગયું. હવે રાજ્યસભામાં મોકલવામાં આવ્યું છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ બિલને કારણે વ્યસન કરનારા લોકોને મોટો ઝટકો મળવાનો છે. જી હા દોસ્તો, કારણ કે એક સિગારેટના ભાવમાં લગભગ 11 રૂપિયા વધી જશે અને તમાકુ ગુટખા પર પણ 5થી 6 રૂપિયાનો વધારો છે તે કરવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ રકમનો ઉપયોગ સ્વાસ્થ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા છે તેમના માટે વપરાશે અને ભાવ વધવાને કારણે લોકોને ખરાબ આદતોમાં ઘટાડો થશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે નાણામંત્રી દ્વારા આ બિલ છે દોસ્તો તેને રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવેલું છે કે તમારે જો કોઈ પણ વ્યક્તિ છે તે વ્યસન કરતા હોય, જેમાં સિગારેટ છે તેના ભાવમાં લગભગ 11 રૂપિયાનો વધારો કરવામાં આવશે અને સાથે તંબાકુ અને ગુટખા પર પણ 5થી 6 રૂપિયાનો મોટો વધારો છે દોસ્તો તે કરવામાં આવી શકે તેમ છે. તો ખાસમ ખાસ માહિતી છે આ દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે કે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. દોસ્તો, હાઈકોર્ટનો મોટો નિર્ણય આવી ગયો છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકો સરકારી કચેરીઓમાં ધક્કા ખાતા હોય છે અને આવામાં જન્મ પ્રમાણપત્રને લઈને મહત્વનો ચુકાદો છે તે હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં તમને જણાવી દઈએ કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો એ છે કે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે Aadhaar card, PAN card, driving licence જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય છે તે રાખવામાં આવશે નહીં. માત્ર ને માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ છે તે માની શકાય છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે તમારા જો અન્ય આઈડી પ્રૂફ જેવા કે PAN card, Aadhaar card, licence, તેમાં તમારી જન્મ તારીખ છે જે દર્શાવવામાં આવેલી છે અને તે જન્મ તારીખ ખોટી છે, તો તમારે અત્યારે તે જન્મના પ્રમાણપત્રમાં જે સાચી તારીખ લખેલી છે તેના મુજબ તમારે સુધારો કરવાનો રહેશે અને તમારે બધા પ્રૂફ છે દોસ્તો તે તમારે એક કરવાના રહેશે. અને સાથે જેવું કે જણાવ્યું કે આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તે પણ તમારે લિંક કરાવી લેવા અને તેની અંદર પણ જન્મ તારીખની જો ભૂલ હોય તો તે પણ તમારે સુધારો કરાવી લેવો, જેથી કરીને દોસ્તો આગળ તમને કોઈ પણ સરકારી લાભ, સરકારી સહાયમાં તમને વાંધો ન આવે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે આગળ કે નવો કાયદો ભાગીને લગ્ન કરવા વાળા તે ખાસમ ખાસ જોઈ લેજો. દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ભાગીને લગ્નોની વધતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને પાટીદાર સમાજના અગ્રણીઓએ રાજ્ય સરકાર સમક્ષ મહત્વપૂર્ણ રજૂઆત કરી છે. જી હા દોસ્તો, દિનેશ બાંભણિયા, પૂર્વિન પટેલ અને વરુણ પટેલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી અને બેઠક દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે ભાગેડુ પ્રથા અંગે નવી વ્યવસ્થાઓ લાવવા સરકારને સૂચન આપવામાં આવે. દોસ્તો, જણાવી દઈએ આપ સૌને કે આ સૂચનની અંદર તેઓએ જણાવ્યું હતું કે સમાજ આગેવાનો અનુસાર સરકારે આ મુદ્દે ગંભીરતા દાખવીને મોટા ભાગની માંગણીઓને સિદ્ધાંત સ્વીકાર દર્શાવ્યો છે. દોસ્તો, આ મિટિંગની અંદર જે પાટીદાર સમાજના લોકો છે તેઓ દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ભાગીને લગ્ન કરવાવાળા લોકો છે તેના માટે નવો નવો કાયદા છે તે રજૂ કરવા જોઈએ. જેવું કે જણાવવામાં આવ્યું હતું દોસ્તો કે જે કોઈ પણ ભાગીને લગ્ન કરે છે તેમાં દીકરી છે તેમના વાલીની સહી છે તે ફરજિયાત જોશે, તેની મંજૂરી વગર લગ્ન છે તે થઈ શકે નહીં, તેવી બધી ચર્ચાઓ છે દોસ્તો તે આની અંદર કરવામાં આવી હતી. શું હર્ષ સંઘવી દ્વારા આ જાહેરાત છે દોસ્તો તે સાંસદની અંદર કરવામાં આવી શકે છે કે કેમ? શું નવો કાયદો આપણને મળશે જે ભાગીને લગ્ન કરવાવાળા લોકો છે તેમના માટે? હવે આગળ જોવાનું રહેશે દોસ્તો કે આ બાબતે કોઈ નવો નિર્ણય આવે છે કે કેમ. ત્યારબાદની માહિતી તમને જણાવી દઈએ દોસ્તો કે ગેસ સિલિન્ડરના નવા નિયમો. જણાવી દઈએ તમને કે હવે ગેસ સિલિન્ડર મેળવવા માટે નવા નવા નિયમો છે દોસ્તો તે અહીં લાગુ કરવામાં આવેલા છે. જેમાં સૌથી પહેલો નિયમ છે દોસ્તો તે જણાવી દઈએ કે કેવાયસી હવે તમારે ફરજિયાત કરવું પડશે. દોસ્તો, હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી તમારે એક પ્રક્રિયા છે જે તમે પૂર્ણ કરી નહીં હોય તો તમને ગેસ સિલિન્ડર છે તે મળવાપાત્ર થશે નહીં, જેથી કરીને તમારે સૌથી પહેલાં તમારું કેવાયસી છે તે પૂર્ણ કરવું ફરજિયાત રહેશે અને આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું તમારે જરૂરી રહેશે. જેમાં ત્યારબાદ બીજો નિયમ છે દોસ્તો જે જણાવવામાં આવેલો છે, જેમાં ઓટીપીની ચકાસણી. દોસ્તો, ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન છે તે હવે ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડીની શક્યતા છે તે ઘટી જશે, જેથી કરીને દોસ્તો કોઈ પણ અન્ય વ્યક્તિ છે તે ખોટું નામ ધારણ કરી અને તમારું જે ગેસ સિલિન્ડર છે તે ઉઠામણા ના કરાવી લે, એટલા માટે ઓટીપીની વ્યવસ્થા છે તે શરૂ કરવામાં આવેલી છે. ત્યારબાદનો ત્રીજો નવો નિયમ છે દોસ્તો કે સબસિડીમાં ફેરફાર. દોસ્તો, ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ છે તે અટકાશે. અને ચોથો મહત્વનો નિયમ છે દોસ્તો કે બે ગેસ સિલિન્ડરોની મર્યાદા. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકાશે. બ્લેક માર્કેટિંગને રોકવા માટે આ નવું પગલું છે દોસ્તો તે લેવામાં આવેલું છે. અને ત્યારબાદનો પાંચમો અને છેલ્લો નિયમ છે દોસ્તો કે સ્માર્ટ ગેસ સિલિન્ડર.
ગેસ સિલિન્ડરના સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. તો ખાસ માહિતી છે દોસ્તો આ ગેસ સિલિન્ડર વિશે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપ સૌની સામે કે ગુજરાતની દીકરીઓને 50,000 રૂપિયા. દોસ્તો, નાણાકીય વર્ષ 2025-26ના અંદાજપત્રમાં આ યોજના માટે રૂપિયા 1250 કરોડની જોગવાઈ છે તે કરવામાં આવેલી છે. જેમાં તમને જણાવીએ કે ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરનાર લાભાર્થી દીકરીને રાજ્ય સરકાર કુલ 50,000 સુધીની સહાય આપીને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો પરનું આર્થિક ભારણ હળવું કરે છે. આ સહાય વિશે તમને વધુમાં જણાવી દઉં તો આ સહાય ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે તેમને મળવાપાત્ર થશે. આ યોજનાની ખાસ વાત એ છે દોસ્તો કે જો વિદ્યાર્થીનીને સરકારની અન્ય કોઈ સ્કોલરશીપ મળતી હોય તો પણ આ યોજનાનો લાભ છે તે વધારાના લાભ તરીકે તમને પ્રાપ્ત થશે. સાથે દોસ્તો, ત્યારબાદની માહિતી તમને જણાવીએ કે ગુજરાત સરકારે લીધો છે મોટો નિર્ણય. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં કમિશન બેઝ પર વીસીઈ તરીકે કાર્ય કરતા યુવાનોને મહત્તમ આવક મળે તેવા સંવેદનસ્પર્શી અભિગમ છે તે અપનાવ્યો છે. હાલ તમને દોસ્તો થોડા સમય પહેલાં ખબર હશે કે કૌભાંડ નીકળ્યો હતો કે વીસી દ્વારા 100-100 રૂપિયા ઉઘરાવી અને જે આ પાક નુકસાન સહાય છે તેમના ફોર્મ છે તે ભરવામાં આવતા હતા. જેવામાં હવે ભૂપેન્દ્ર પટેલની સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય છે તે વીસી ઓપરેટર માટે કરેલો છે, જેમાં અગાઉ વીસીઈને કોઈ પણ ફોર્મ ભરવા ઉપર છે તે 12-12 રૂપિયા છે તેની રકમ છે તે ન્યૂનતમ રીતે ચૂકવવામાં આવતી હતી, જે રકમમાં હવે 8 રૂપિયાનો વધારો કરી અને રૂપિયા 20 છે તે ચૂકવવામાં આવશે વીસી ઓપરેટરને. અને દોસ્તો, તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા આ કામગીરી છે તે ન્યૂનતમ રીતે વીસી ઓપરેટરને સોંપવામાં આવેલી છે. એટલા માટે જે 100-100 રૂપિયા વીસી દ્વારા ઉઘરાવવામાં આવતા, જેના લીધે સરકારે આ મહત્વનો નિર્ણય છે તે વીસી ઓપરેટર માટે લીધો છે. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો, તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને દોસ્તો, તો અમારી ચેનલ khedut online point છે તેમને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ ખેડૂતોને લગતી તેમજ તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.